આજે સમગ્ર ગુજરાતમાં 272 જેટલા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના પદની ચૂંટણી યોજાઈ હતી. જોકે જિલ્લા મથક પાલનપુરમાં વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના પદની બિનહરીફ ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાલનપુર બાર એસોસિએશનના વર્ષ 2025ના પ્રમુખ પદે સતીશ ચૌધરી અને ઉપપ્રમુખ પદે મહાવીરસિંહ ઠાકોર, મંત્રી તરીકે પ્રકાશ ધારવા સહિતના હોદ્દેદારોની બિનહરીફ વરણી થઈ હતી. મહત્વની વાત એ છે કે પાલનપુર બાર એસોસિએશનની આ વખતની ચૂંટણીમાં પદ માટે ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. જો કે ફોર્મ ખેંચવાના અંતિમ સુધી અન્ય ઉમેદવારે પોતાની ઉમેદવારી પરત ખેંચી લેતા પાલનપુર બાર એસોસિએશન ચૂંટણીને બિનહરીફ ચૂંટણી જાહેર કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ, મંત્રી અને બે કારોબારી સભ્યને બીજી વખત પદ માટે રિપીટ કરવામાં આવ્યા હતા. પાલનપુર બાર એસોસિએશન નવનિયુક્ત પ્રમુખ સતીશ ચૌધરીએ જણાવ્યું હતું કે બિનહરીફ ચૂંટણીથી પાલનપુર બાર એસોસિએશનનું સન્માન વધ્યું છે.
ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા સમગ્ર ગુજરાતના 272 બારમાં તારીખ 20/12/2024ના રોજ પ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી અને કમિટીની ચૂંટણીની તારીખ નક્કી કરવામાં આવેલી. એ તારીખની પ્રણાલી પ્રમાણે પાલનપુર બાર એસોસિએશનમાં પણ એની ચૂંટણી આજ રોજ થયેલ, આજ રોજ હતી. પરંતુ અમારે બારની પ્રણાલી રહેલ છે અને પાલનપુર બાર જે છે એ સમગ્ર ગુજરાતમાં એકદમ સન્માનપૂર્વક ગણાતું બાર છે. એ બારમાં ભાગ્યે જ કોઈ વખતે ચૂંટણી થાય છે. ગઈ વખતે 2024ની સાલમાં મને સતીશ ચૌધરીને એમને બિનહરીફ પ્રમુખ બનાવ્યો હતો અને અમારી આખી કમિટી પણ એ વખતે બિનહરીફ થઈ હતી. આ વખતે ફરીથી 2025માં ફરીથી રિપીટ થિયરીનું નક્કી કરીને રિપીટ થિયરીમાં મને મંત્રી અને કમિટીને ફરીથી બિનહરીફ નિયુક્ત કરેલા છે. એટલે પાલનપુર બારનું જે સન્માન છે એ રોજને રોજ વધે એવું અમે કાર્ય કરીશું અને તમામ પાલનપુર બારના વકીલશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ અમને ફરીથી એમના થકી સેવા કરવાનો એક મોકો આપ્યો છે. એટલે પાલનપુર બારનો હું ખૂબ ખૂબ આભાર માનું.
ગુજરાત બાર કાઉન્સિલની ગાઈડલાઇન મુજબ વર્ષ 2015ના અનુસંધાને ગુજરાતના દરેક બારમાં ચૂંટણી થાય છે. એવી રીતે પાલનપુર બાર એસોસિએશનમાં 2025ના વર્ષ માટે નવા હોદ્દેદારો અને કારોબારીની નિમણૂક કરવાની એક ચૂંટણી પ્રક્રિયા હતી, જેનો આજે ચૂંટણીનો દિવસ હતો. પણ અમારું પાલનપુર બાર એસોસિએશન એ અમને બીજી વખત અવસર આપી અમારા પ્રમુખ સતીશભાઈ ચૌધરી, મંત્રી તરીકે મને, ઉપપ્રમુખ તરીકે મહાવીરસિંહ, એવી રીતે અમારા તમામ હોદ્દેદારોને બિનહરીફ વરણી કરી અમારા બારનું સન્માન સાચવી રાખ્યું છે. આવનાર સમયમાં અમે એમની લાગણીઓને સાચવીને બને ત્યાં સુધી વકીલોના હિત માટે વધારેમાં વધારે કામ કરશું. ખાસ નવી બાબત એ હતી કે આ વખતે નવા સર્ક્યુલર મુજબ એક મહિલા પ્રતિનિધિ, એટલે કે લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ એલઆર, એટલે એમની અલાયદી ચૂંટણી કરવાનું હતું. એમાં પણ અમારા બેન છે, એમનું નામ છે નિતિક્ષાબેન પટેલ, એ પોતે પણ બિનહરીફ થયા છે. એટલે આ એક નવો વિષય જે ગુજરાત બાર કાઉન્સિલની ગાઈડલાઇનથી જે આવ્યો છે, ખૂબ સરસ છે. મહિલા વકીલોને પડતી તકલીફો માટે પણ આ ઉપયોગી થશે. અમે અમારા પાલનપુર બાર એસોસિએશનના તમામ વકીલોને ખાતરી આપીએ છીએ કે પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને અને એમના નેજા હેઠળ અમે વધુ સારું કામ કરીશું અને અમારી કમિટી વધુ સારું કામ કરશે. અને આપ શ્રી અમને બધાને બિનહરીફ કર્યા એ બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.